જય આદિવાસી. અ, જે થોડા દિવસો પહેલાં સુપ્રીમ કોર્ટના જજોના બેચો દ્વારા જે જજમેન્ટ લેવામાં આવ્યું છે, જેમાં એસસી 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 એસટીના આરક્ષણના ક્રિમિલેયરના ચુકાદાની બાબત છે, જેનો એસટી એસસી સમાજ સખત વિરોધ કરી રહ્યો છે અને આ ચુકાદાને વખોડી નાખવાનો પ્રયત્ન કરે છે, કારણ કે જે અત્યાર સુધીમાં એસટી એસસીને કેવી રીતે અ, વખોડી નાખવા અથવા તો કેવી રીતે અંદર અંદર ઝઘડા કરાવવાના, એ જે આવા ચુકાદાઓથી સ્પષ્ટ દેખાઈ આવે છે. એટલે આ એકવીસ તારીખે ભારત બંધના એલાનની અંદર અ, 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 આદિવાસી સમાજ પણ એનું સમર્થન જાહેર કરે છે. તેમજ અઢાર તારીખે અ, બરોડાની અંદર એક મિટિંગ હતી, જેમાં આદિવાસી અ, આ- આ- આબુથી ઉમરગામ સુધી ના અ, દરેક આદિવાસી સમાજના આગેવાનો, સામ- અ, સામાજિક કાર્યકર્તાઓ તેમજ રાજનીતિક પ્રતિનિધિત્વ ધરાવતા આગેવાનો પણ એની અંદર હાજર હતા. એમાં પણ ભારત બંધના એલાનના સમર્થનની જાહેરાત થઈ હતી. એ જ રીતે અમે દાહોદ, પંચમહાલ અને મહીસાગરના તમામ વિસ્તારને અ, આ ભારત બંધના એલાનની અંદર જોડાવા માટે અ, અમે આહવાન કરીએ છીએ અને આહવાનની અંદર એ દિવસે ખૂબ શાંતિપ્રિય રીતે અ, અ, દાહોદ બંધ રહે અને અ, દાહોદ મ- પંચમહાલ અને મહીસાગર બંધ રહે એના માટે અમે અ, દરેકને આહવાન કરીએ છીએ. જોહાર, જય આદિવાસી.